કોઈને ખરા તડકે ઢોણા પગે બળતા હોય એના માથે સોયલો કરનારી આવો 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 મારા નાતના મુઘા મોતીઓથી મુઘા દેરાય આવો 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 માં ઘડી વાર રોમ લાવો પ્રભુ ભેળા લેજે મારા રોમની રજા લેજે મારી ઉજળી નાતની ઓર રાખનારી મારી નાતના ઉજળી બનાવનારી દેવી આવો. એમાં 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 એમાં
ભાઈ સ્વભાવવાળું અવસર તમે કર્યો ને પત્રિકા તમે વેચી છે, પણ અત્યારે મારા દેવના કોક ભગવાન રાજી છે તે બરાબર ગમે તે જગ્યાએ છે ને તો 1000 પબ્લિક બેઠી હોય એમાં 700 મારી ભુવાની હોય. એટલે સ્વભાવવાળું આયો અમની આશિકી છે અને વાતા હાટે કોઈ આર્યું બનતું નહીં, પણ કોક મારા દેવના ભગવાને કોકનું ટોપું કર્યું છે અને કોક આ વસ્તીની વાતમાં મારા દેવના ભગવાન રાજી રહ્યા છે તો આર્યું બન્યું છે. એ મજા ભાઈ સ્વભાવવાળું ગોમે ગોમના મેમણું જીના ઘરમાં ખાવા દોણો નો પહેરવા લુગડું એ હગુનું રોતા રોતા મુઢ ઘર છોડ્યો ત્રણ ત્રણ દાડા ભૂસા હુર્યા આંખે મરવાનો વિચાર આવ્યો ઇનદાનો ઘોડલો છોડનારી તારે કાળુની માતા શું ભાઈ મારા ગરીબના કોઈ ઓગળી કર લુઘડા ભરી સભાએ ઉતારવાની એવાઈ માતા શું. અમનો એક ભાઈ બોલ્યો ભુવાર એક મોણ હેસટ ઊંચું કરી સરી વતાઈ ભાલી સર મારા મઢે ઢૂકો મેલ્યો, હું માતા ધૂણતી હતી બોલી રહ્યા ચિયા ગોમનો સી ચમરોવી સી બોલ કે ભાઈ વધારે રોવા મોડ્યો, બોલી રોયે નહીં, હું રાવણ દેવનાથનું દેરું છું, તારો શરીરનો હિસાબ લેવા જઉં છું. 100 મહિને સતઊંચું કરીને બતાવવાનો હિસાબ લાવતો આવડતું છે તો એ મારા નડયન ના નડું તો મારી ઢોલી ઝાપડીનું
માતાઈ
ભાઈ સભાવાળો જેવો સભાનો રંગ હોય એવી રંગમાં ધૂણતી નહીં, મારી હેલ છે.
મળી
દુનિયા બોલીને ફરી જાય, હું કલા મોહનની માતા નો ફરું લ્યા.
હે
આ વેળાએ સભાએ બોલતી જાતી છું, દુનિયાનું વભળેલું ધૂણું મારું રખીની માતાનું વેણ છે.
મળી
પવન બે પ્રકારનો હોય છે, હરખ શોખનો હોય એ હરખ શોખની ધૂણું, મારી વાત ભાળી બીજા રૂપમાં ના ધૂણું મારું રાવણની માતાનું વેણ છે.
બાપો મારી વાઘેણ બાપો
તો તો હું નખોદિયા ઘરની માતાનો કેવું.
મળી
કાલ દાડો ઉગો અને તારી માતાના તેલ ફૂલની વેળાનો ઢોલ વાજી જાય અને 3.5 દાડે તારા દુશ્મનના ઘેર બીજો ઢોલ ના વગાડું મારું રખી.
મળી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીઓ રમવા આઈ, મારી ઝાપડીઓ રમવા આઈ. ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો, મારી ઝાપડીએ જગ મોડ્યો.
મને હેલ છે, મારી રમેલની વેળા હોય એટલે હું મારી રીત સિવાય ધૂણતી નહીં, પણ મારી હેલ છે સભાવાળું દુનિયાના વોકડા જેવા છે, મારા હળવા વોકડા છું. દુનિયા પીવો એટલે બે ફોન થતી છે. હું દારૂડિયા મલકની હું કાળી ચૌદસના શમશાનનો રાજા દેરું છું. દુનિયા ચેવો નિવેદ લઈ ભૂરાભાઈ મને ખબર નહીં, પણ મારું દિવેદ નોખું છે. અને વેળાએ આવી છું અત્યારે બોલીને જોયું હું ઓકડો આગા પાછો થવા એટલે મારું રાવણની માતાનું વેણ છે.
હિતેશ રાવળ ભરતભાઈ મારા મુઘા મુઘા મેમનો મારી ચેહરના સેવક ઓભળો ડાયો ડાયો બોલ એના જોડે ડાયો ડાયો બોલવાની હેવાઈ શું? કોક દોઢી અળવીને ગૌઢી બોલી બોલ એના માટે એવી બોલી રાખનારી છું. કોઈ બહુ ભણેલો હોય ને ગ્રેજ્યુએટ હોય ને ના માનતું હોય એને મનાવનારી છું. ભણેલો માટે ભણતા.